ભાઈ, આ એન્ટ્રી જે હતી ને ભાઈ, સેક્સી ભાઈ. કેટલું થાય છે ગુડગાંવ? મારે Elvishbhai ને મળવા જવું હોય યાર. થોડી થોડી
પાણી
વાહ વાહ, ઓલી બે છોકરી બેઠી ના અહીંયા હિન્દી બતોડે.
એમને એમને બધાય ગાંડા હતા, બધાના મોબાઈલમાં ને.
પૂછ્યું તો જલ્દી બોલ તું.
એક ફોર વ્હીલ વાળો ભાઈ પૂછતો હતો, ભવનાથ તળેટી કઈ બાજુ આવી એમ.
Hello guys, Ram Ram, welcome back to the blog guys, welcome back. અને ભાઈ, આજ તો મને સપનામાં હું આવ્યું, કોણ આવ્યું ખબર હે? વિચારો, Elvish yadav. યાર, કેવું છે ખબર, સપનામાં હું એની સાથે એની હારે બેઠો, વાતચીત કરી. મેં કીધું આ સપનું તો નથી ને? એમ બોલું પાછો સપનામાં, એમ બોલું કે સપનું તો નથી ને, સોરી હો, સપનું તો નથી ને. પછી ઉઠ્યો ને પછી ખબર પડી કે હું તો સપનું જોતો હતો યાર, સવારનું સપનું હતું. સાચું થાય શું થાય ભાઈ, ભાઈ મોજ આવી ગઈ. અને ભાઈ એક વાત કહો ને મને કે ભાઈ હું ફૂલ ગરમ પાણી, એનો ફૂલ ગરમ પાણી આવે ગીઝરમાં, આપણે ફૂલ ગરમ પાણી એ નાઈને હું બહાર નીકળું પછી ગરમી થઈ જાય. અત્યારે ગરમી થાય મને, એનું શું કારણ છે? ગરમી ફૂલ થાય અત્યારે. તો ભાઈ અત્યારે જવાનું છે આપણે, મેડિટેશનનો કાર્યક્રમ છે નાના નાના છોકરાઓનો, એ તો ત્યાં હું જાઉં છું અટેન્ડ કરવા. એટલે હું નાના છોકરા તરીકે નથી થતો, એઝ અ સંચાલક તરીકે જાઉં છું. તો ત્યાં જવાનું છે. હજી કે જોઈએ હવે હું ત્યાં કાર્યક્રમ રહે છે, તો હાલો ત્યાં નીકળીએ આપણે. બાકી અત્યારે ઓલ સેટ આપણે નાહી ધોઈ. ઓકે, બાય બાય, ત્યાં જઈને મળીએ. અરે ગાઈસ, થોડુંક મોડું થઈ ગયું યાર. ટિયાગો રિક્ષા વેગેનર ને ખેંચીને જતી હતી, વિશ્વાસ કરો તમે, ટિયાગો રિક્ષા વેગેનર ને. આ ઈ કેના જેવું હે ખબર હે? હું જાડિયાને ખેંચીને જાવ એવું હતું ઈ.
હાલતી હા.
તો જાડિયા ભાઈ, આપણે અત્યારે ક્યાં જઈએ કઈ ખબરાતું નથી.
આપણે જાય છીએ મારા ફઈની ઘરે, મારી ફઈની ઘરે જાય છીએ પૂરીનો લોટ લેવા.
ઓ my God, છીએ છુએ છાય. હાલો તો જઈ આવીએ અમે છીએ. ઓકે ગાઈસ, આજ તો જાડિયાનું શૂટ કરવાનું આપણે.
આયા લોકેશન બરોબર હે? ડેલો આવી ગયો તો ખોટાડી નો ગયો મયરો.
જાડિયાને પૂછે, જાડિયાને પૂછે, ખબર કાઢે છે.
હાલ કઈ વાંધો નહીં, હું આવી પછી તારી ખબર કાઢવા. હા, એવો વાહ વાહ વાહ. તારે ઘરે કહેજે કે રોહિતભાઈ આવે તો જમવાનું બનાવી નાખે. રેડી? આવો હમણાં. હે, ભીખ મંગ્યાની વાત નથી, રિસ્પેક્ટ રિસ્પેક્ટ.
રિસ્પેક્ટ. એ
હે, અરે હું ઓલું એનો ફોન આવ્યો હતો, ઓલું ક્લિપ ઉતારવા આવ્યો હતો. ક્લિપ ઉતારવા સમજે? એ આ ઘરે હે ને, એટલે વાત ના કર.
હવે પડી ગઈ ને ખબર તને?
હા, એટલે
ચકલાનું નામ છે શું કર્યું જો, માવલિકા, માવાલિકા, મવાલી, મવાલી ચકલો. હાલો ગાઈસ, તો હવે આની હે ને રીલ ઉતારી લઉં હું, પછી આપણે કરીએ આગળની કાર્યવાહી જાડિયા ઉપર.
જીઓનું રિચાર્જ ના કરાવવું પડે એટલે અંબાણી પરિવારમાં લગ્નનું માંગુ નાખી દીધું.
ગાઈસ, હવે હે ને ગાડીમાં હે હાવ કટોકટી પેટ્રોલ, અને એ કટોકટી પેટ્રોલમાં અમારે પુગાડવાની પેટ્રોલ પંપે. જોઈએ કે ભાઈ પુગે કે નહીં પેટ્રોલ પંપે. જોજો તમે, ચકલો વિડીયો ઉતારશે.
કેટલાનું ભાઈ?
કિતને કા પુરાના? 10 રૂપિયા.
મમ્મી રોજ લહણ ફોલાવતી એટલે આંગળી જ ભાંગી નાખી, એટલે લહણ તો ન ફોલવું પડે. શું કે
હા, ઓલા હવે મલાઈ દેખી ન હોય ને એવા માણા, એવા માણા ચકલા મલાઈ દેખી ન હોય એવા. પણ નથી જોઈ કોઈ દી મલાઈ.
ત્યાં પણ બતાય તો ખરા કેવડી છે.
કૂતરો
કાલનું છે
લે, હવે દેખા હે તને.
અલા કીડી ચડી ગઈ,
ફ્રાઈડે હતું હે ને, ફ્રાઈડે
કીડી ચડી ગઈ મારા પગમાં. લાઈટ કરતો જરીક.
ચકલો ચકલો એમ કહે કે મેં કાલનું Instagram નથી ખોલ્યું, પણ આમાં Instagram વાળા તો કહી દે કે અમે કેટલી વાર તમે વાપરા અમે તમને તમે <laughs> 2 કલાક તે કાલે 3 કલાક Instagram ને વાપરા હતા.
તમને યુટ્યુબ વાળા તો 10-10 કલાક વાપરે.
પણ અમે તો અમે ક્યાં ના પાડી, પણ ખોટું હે કાલી
વપરાય નહીં, તમે અહીંયા આવો પાસે ઈ વાંધો ને.
હે.
હું ચકલા ટાઈમ લિમિટ કરી દઉં, બ્લોક થઈ ગયો પછી.
ટાઈમ લિમિટ જ નહીં, 11 વાગે બંધ થઈ જાય.
હા, એ ઓલું ચકલાને ચકલા કોક ચકલાની કમેન્ટ કોકે લાઈક કરી હતી, એ તો બતાવો. આમ
કલર ચેન્જ શું કરશો ફોલો?
એ હું આમ મારી વાત તો સાંભળ
એ બધી, અરે બધી આપે, એ માહિતી આપે પેલા બિગ બોસ ની.
ચકલા.
તારે આ તોફાની શું સાધુ કોણ છે?
કિસલો કિસલો રેવા દે ને, ગાંડ ભરી જાય.
ઓય તને કહું એમ તો અમને કમેન્ટ કરી દો, અમે એમ લાઈક આપી દે તું એટલો હરખા તો હોય છોકરીની આઈડી માંથી તો.
હવે બોલાવે તને.
તું પરસોત્તમભાઈ ફોન કર દે એમ.
ના, એ તમે કીધું એના.
ફોન તને શું દઈ દે?
ઓકે, તો ભાઈ છોકરીઓ જોતી હોય ને તો ચકલાની કમેન્ટ લાઈક કરતી રહેવી, કારણ કે હરખાઈ બહુ ચકલો છોકરીઓ લાઈક કરે ને તો કાંઈ વાંધો નહીં.
આ મારે આમાંથી નથી, મારે ક્યાં મારવો છે.
ગાઈસ, અત્યારે ઇગ્નોર કરે, કાંઈ વાંધો નહીં,
અહીંયા આપણે બનાવશું ને તો નવું ખોલશું.
આ સોનમ બાજવા.
આપણે ઇગ્નોર કરશું એને, કાંઈ વાંધો નહીં. એને એમ કહું કઈ તોપ છું.
જાત don't care અબે બી ગયા.
હવે ભાઈ ભાંગી હો ઇન્ડસ્ટ્રી ઠોક સલમાન વર્ગી છે ફૂટા સેમી વાળા બોણવડગાની. ગાઈસ ભાઈ, Elvishbhai ના એડિટ જોવાની જે મજા આવે, આમ સ્વાદ જ આવે ભાઈ. ગમે એટલે એડિટ જોઉં ધરાવ જ નહીં હું તો. રામ રામ લાડર, રોમ રોમ ગઈ બેરે રહી જે તું નું હે ગુડ ગામા યાડે ડરે કોને. ભાઈ આ એન્ટ્રી જે હતી ને ભાઈ, સેક્સી ભાઈ. Elvishbhai ઓલું નો આપતા મને, શું કહેવાય, કોપીરાઇટ એડિટ ફેન પેજ. મરે ગાઓ તેરે ઈ અખાં યાડે બાલ તે.
<laughs> પછી આ મોમેન્ટ હતું ને બિગ બોસ જીતા Elvishbhai ત્યારે, આગે પીછે છોરી યાર, ફૂલ મોજ.
जिस दिन से आप एंटर करे हैं वहां से नेगेटिव पीआर चालू हो गई अभिषेक के नाम। क्या प्लान करके आए हो या क्या करके आए हो, you never know. भाई तुम मेरे साथ भिड़ता कूदता तो मैं मेरी कोई यहाँ पर मैं डरता तो कोई इशू होता है मैं
આખા ચાલે ટેટુ આડે ટેટુ સાપે ને યાર યાર હું કેવું યાર, મારે યાર કેટલું થાય છે ગુડગાંવ, મારે Elvishbhai ને મળવા જવું હોય યાર, બહુ મજા આવે યાર. આમ નથી હું બોલી શકતો. માર તેરી યાર નંબર માંગા સેલી ફેન બના રખી ખડે નચા દઉં તુમ દોનોं को. अच्छा सिस्टम है, सिस्टम है भाई. टक मटक तेरी तेज बोली हरिया अड़ जाना मेरे, तू अड़ जा बंदी तेरी रोमांस मेरा. ફૂલ મોજ ભાઈ, ફૂલ મોજ યાર, ફૂલ મોજ. કોણ કોણ Elvish yadav નું ફેન હે મને કમેન્ટમાં કયો ભાઈ. ભાઈ મારે તો ભાઈ હું વાત જ નથી કરી શકતો યાર, હું કહું યાર. Elvish ભાઈ ગાઈસ, આ રજત દલાલને જોઈ જોઈને બધા ડાયલોગ અમારી ઉપર એપ્લાય કરે છે. શરમ કર લે થોડી.
Don't don't don't.
હું ડોન આંખો ખોલ લે પેલા હરખી. આ ગાઈસ કેવી સ્કીમો આપે. 8:15 વાગ્યાનો હું એને કહું અહીંયા આવ બેહવા, ઈ 9:15 જમવા બેઠો. ઈ કે હું 9:40 અહીંયા આવું. પેલી વાત તો એને બધું બંધ કરી દેવાનું, વ્લોગ બનાવતો ને રીલ બીલ બધું બંધ કરી દેવાય ઘડીક વાર. જવાબ ભર અહીંયા મને તું.
इसका बाप के लेके नहीं करा किसी को जवाब दो।
તો મેરા તો ખા રહા હે ના તું સ્કીમરિયો હાળો. તમે જમી જમીને કલાક જમો, અડધી કલાક જમો, તું કેટલું જમ? 2 કલાક થાય તારે જમતા?
Only 25 minutes, 20-25 minutes.
એમ નહીં, મેં તને 8:15 મેસેજ કર્યો તો એ તે શું કીધું, મારે જમવું હે.
અહીંયા બનતું તું, હું તને આગળ બધી કહાની કહું તું વ્લોગ એન્ડ કર એટલે.
બહુ દર્દભરી કહાની હે, બ્લોગમાં નથી કહેવા જેવી.
યસ,
હાલો ભાઈ કહાની હું સાંભળી લઉં થોડીક. તમને બધાને એમ થાય, એમ નહીં, તમને બધાને એમ થાય ને કે હું કહાની સાંભળું, પણ પહેલા હું સાંભળી લઉં.
પછી તમને ભળવાઈ કરશે વાહે.
વળી કાંઈક ઓલું હશે તો 18+ નોટી ટોક્સ સાંભળી લઉં ગાઈસ. ઓકે હું ગાઈસ અત્યારે જે જાડિયા સ્ટોરી લગાવી છે ને, ઓ ભાઈ ये हंसता चेहरा आज भी कई लोगों को खटकता है. અરે ભાઈ, તું કોકને ખટકસ ભાઈ, તારો ચહેરો નહીં. તું કોકની વાહે બેહી ગયો હોય તો ગાડી કોકની ખખડી જાય એવો છો. તું હું દાંત કાઢસ ધરક પદુડી? ચકલા, હમણાં શું કાંડ થયું?
2x3 કરવી જોઈએ.
હમણાં શું થયું ઈ બોલ, હમણાં શું થયું ઈ બોલ.
આ મિલનભાઈ બે સોડા આપો.
આ મિલનભાઈ આપી દે. હમણાં શું થયું ઈ કે?
અભી એક કાર વાળા અને અત્યારે કેવું બોલું છું કા ગુજરાતીમાં સમજાવું.
હું ભાઈ વજુભાઈ તમારે હાલો, તમારા દુકાનનું પ્રમોશન છે. ગાય ગાય સાહેબ, બધા સોડા પીજો. હાલો, લાવ દો બે સોડા.
કોઈ ન આવતું અહીંયા.
અહીંયા આવવા કેમેરામેન ફોકસ કરજો જરીક.
હા, હું થયું તો જલ્દી બોલ તું.
એક ફોર વ્હીલ વાળો ભાઈ પૂછતો હતો ભવનાથ તળેટી કઈ બાજુ આવી એમ. હવે ટૂંકમાં એને જાવું તું ગુરુ દેરાસર કે જે હોય એ
જૈન દેરાસર હોય, ગુરુદ્વારા જૈન દેરાસર
જૈન દેરાસર, દેરાસર.
આ એ
ભાડિયા.
એમાં ઈ ક્યાં છે?
અમારો એ અમને ન લાગુ પડે.
એ ડીમોટિવેટ કેમ થઈ ખબર? કારણ કે બધા અલગ અલગ, એક એક આ રસ્તો દે, એક આ રસ્તો દે, એક ઓલો રસ્તો દે. મેં તો હાવ કીધું ઓલો ખલીપુર વાળો, ખલીપુર ચોકડી નહીં, કરુણાબેન વાળી ગલીમાંથી
આ તો કે ખલીપુર ચોકડે થી વયા જાવ.
એ આ જ રસ્તો હેલો પડે એને.
સીધો કરુણાબેન વાળો સીધે સીધો વાં કાઢે. મેં ટર્નલ નો કીધી,
આનું હિન્દી, એ આ હિન્દીમાં, આ હિન્દી હું બોલ્યો તો?
એમાં અમારે
ઈ તો કે
આ હિન્દીમાં કહે ક્યાં યહાં સે ચલે જાય ગરનાળા.
ગરનાળા આઈ ગઈ કે.
ટર્નલ બોલ્યો, ટર્નલ પછી બોલ્યો તો એ ટર્નલ નતો બોલ્યો.
હા, ગરનાળા બોલ્યો તું પેલા તો, પેલા ગરનાળા બોલ્યો તો.
પછી મને યાદ આવ્યો ટર્નલ.
જો હિન્દી હે ને, હિન્દી નો આવડે તો ગુજરાતી નહીં બોલવાનું, ઇંગ્લિશ બોલ દેવાનું, સમજાઈ ગયું?
હા, ચકલા પાસે શીખ.
થોડીક ઇમ્પ્રેશન સારી પડે.
ચકલાના દોરા જો દેખાય આમાં. હા મેરી જાન.
ના યાર, હિન્દી તો આની જોઈએ થોડી થોડી.
હું આણી ગયું મેં
તો કે છોકરીઓ સામે બેજતી કરતા કરતા ઓછી કરાય. છોકરીઓ જ્યાં હોય ને ત્યાં વાહે ઓલી બે છોકરીઓ બેઠી ના, અહીંયા હિન્દી બતોડે.
તો બુદ્ધિ એમને આખા એમને આખ એમને બધાય ગાંડા હતા, બધાના મોબાઈલમાં ને મેપ ચાલુ હતા, પણ કોઈ બધા હું ચડી ગયા હોય.
તો આપણે અમદાવાદમાં જઈએ તો આપણે એવું જ થાય ભાઈ, એટલે માપ માર્યો એમને.
સાચી વાત. આપણે ખાલી રાજકોટ જઈએ તો ગોદા પડી જાય, ખબર હે ને?
આને અહીંયા ઘાયલા કોને હશે?
ઈ તો વાત છે. એક મને ખબર લાગી હું કે ખબર બાયપાસ ચોકડી આવી છે, ખલીપુર ચોકડી હતી સીધા.
કાંઈ વાંધો નહીં, પૂગી જાય હવે.
મિલનભાઈ બે સોડા
એને મેપમાં ભવનાથ નખવી દીધું અમે.
બાકી આ બોટો બોટો ફૂટો.